નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણી આ વાડીએ કપાસ છે અને વરસાદ પણ ચાલુ છે. વરસાદ સાથે પવન પણ ઘણો છે. ઝાઝા પવનના લીધેથી આપણો કપાસ નમી ગયો છે. નમી જવા લીધેથી ઘણી નુકસાની છે. જો પવન ઓછો હોત તો આ નુકસાની થાત નહીં, પણ બરાબર છે, વરસાદ આવે એ સારું છે. કપાસમાં થોડીક નુકસાની છે, પણ મગફળીમાં સારું છે. મગફળી તમને બતાવું. આ કપાસ છે, કપાસમાં હજી પાણી ભર્યા છે, જોઈ શકો છો તમે. આ આપણી વાડીનો હોજ ટાંકો વરસાદના લીધેથી આટલો ભરાઈ રહ્યો છે, નકર આ સંપૂર્ણ ખાલી હતો, અડધો ભરાઈ રહ્યો. જો હા, અને આ સામે દેખાય એ આપણી બત્રીસ નંબર છે મગફળી. મગફળીમાં એકદમ બેસ્ટ આ વરસાદ છે. જુઓ તમે, મગફળીમાં બહુ સારો વરસાદ છે અને જરૂર છે હજી આવે તો કોઈ નુકસાની મગફળીમાં નથી. આ તેમાં ગવારના છોડ છે, જો ગવારમાં પણ સારી શીંગું છે, એકદમ સુપર. આ જાડા સોળા છે, તમે જોઈ શકો છો. આ સોળા ઘર માટે છે, વેચવા માટે આપણે નહોતું વાવ્યું, ઘર પૂરતું. બત્રીસ નંબરમાં સારું છે. મગફળીમાં વરસાદ એકદમ બેસ્ટ છે, વરસાદની જરૂર હતી એટલો આવ્યો છે. જો આંકર સારી મગફળી છે, વલ ઘણો છે, તમે જોઈ શકો છો. મગફળી છે પણ જાજી, નવક વીઘામાં મગફળી છે આપણે.